pramukh swami મહારાજના તમે દર્શન કર્યા હશે અથવા તમારામાંથી ઘણા એમને મળ્યા હશે. pramukh swami મહારાજને પ્રત્યક્ષ વ્યક્તિગત દર્શન કર્યા હોય, આંગળી ઊંચી કરો. બહુધા એક વિરલ સંત વિભૂતિ હતા. એમણે જે પૃથ્વી ઉપર કાર્ય કર્યું એ અદ્વિતીય અને અજોડ કાર્ય કર્યું. He was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. તમે અહીંયા અડાજણ રોડ ઉપર swaminarayan મંદિર જોયું હશે, પુલની સામે. તમે અક્ષરધામ જોયું છે. એવા નાના મોટા 1100 કેમ્પસ એમણે એકલા હાથે ઊભા કર્યા અને સફળ સંચાલન કર્યું. 1100. એની માટે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું કે he is the master builder of the 20th century. તમારા સુરતમાં જેટલા બિલ્ડર હોય ને બધા બિલ્ડર કહેવાય, અને pramukh swami Maharaj Guinness book of world records પ્રમાણે માસ્ટર બિલ્ડર. બિલ્ડર્સ એન્ડ ડેવલપર્સની એક નેશનલ કોન્ફરન્સ હતી હૈદરાબાદમાં, just about like one year back, અને મને ત્યાં એ લોકોએ પ્રવચન માટે બોલાવેલો. મેં એમને પૂછ્યું કે જે અહીંયા એવા બેઠા હોય કે જેને 1100 જમીનોના સોદા કર્યા હોય, આંગળી ઊંચી કરો. Nobody could. એની સાથે સાથે pramukh swami મહારાજે 70થી પણ વધારે હોસ્પિટલ, સ્કૂલ, હોસ્ટેલ અને કોલેજીસ એકલા હાથે ઊભી કરી, એનું સફળ સંચાલન કર્યું. કોઈ તમે એક સંસ્થામાં, એટલે કે એક સ્કૂલમાં કે એક હોસ્પિટલમાં તમે ટ્રસ્ટી કે વ્યવસ્થાપક હો ને, તો એ સાંજ કેવી રીતે પડે છે ને તમને ખબર પડે. વિઝડમ, બરોબર ને? Am I right? તો pramukh swami મહારાજે 70થી પણ વધારે hospital, hostel, school and college. અમારી હોસ્પિટલ પણ અહીંયા છે, pramukh swami maharaj હોસ્પિટલ, મંદિરથી પાછળ જ 5 મિનિટના ડિસ્ટન્સમાં. તમે નંબર 1 નેશનલ હાઈવે ઉપર આવો એટલે આમ અત્યારે હવે નંબર 48, દર 50 કિલોમીટર અમારી સંસ્થા આવે. pramukh swami મહારાજે જ્યારે 1971માં સંસ્થાના ગુરુપદે આવ્યા ત્યારે આ સંસ્થા ખૂબ નાની હતી. પોતાના પ્રચંડ પુરુષાર્થથી, ગુણિયલ પુરુષાર્થ અને ગુણિયલ વ્યક્તિત્વ અને ગુણિયલ જીવનથી આજે આ baps swaminarayan સંસ્થા વિશ્વની પ્રથમ 10 સંસ્થામાંની એક સંસ્થા છે. baps સંસ્થાને યુનાઇટેડ નેશન્સમાં, યુનોમાં પરમાનન્ટ સ્ટેટસ છે એઝ એન એનજીઓ. દર શુક્રવારે અમારો રેપ્રેઝેન્ટેટિવ ન્યુયોર્કમાં યુનોમાં બેસે છે. 162 પ્રકારની social, environmental, medical, educational, cultural, moral activities છે. અને જ્યાં જ્યાં અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ થઈ, આજ સુધીમાં કદાચ 250થી વધારે નાના મોટા આવા પ્રસંગોમાં સમાજની સાથે રહ્યા. ભુજના ભૂકંપ પછી તો pramukh swami મહારાજે 9 ગામ દત્તક લઈને 1500 ઘર બાંધી આપ્યા. આવું વાત કરું છું 19 વર્ષ પહેલાની.
પ્રચંડ પુરુષાર્થ એમને જીવનમાં કર્યો. દુનિયાના 60 દેશોમાં 18,000 ગામડાઓમાં જાતે ગયા છે. કોઈ જાહેર જીવન જીવનારી વ્યક્તિઓને પૂછજો કે 18,000 ગામડાઓમાં જાતે જવું એટલે શું? ટીપીની નોંધણી કરવાની હોય તો એ ના જવાય, અઘરું છે, વેરી ડિફિકલ્ટ. pramukh swami મહારાજને લોકો વ્યક્તિગત જીવન, પારિવારિક કે વ્યવસાયિક જીવનનો પ્રશ્ન આવતો એની માટે પત્ર લખતા. એવા 7.5 લાખ પત્રો એમણે વાંચ્યા છે અને એનો ઉત્તર આપ્યો છે. At an unbelievable average of reading and answering 70 letters a day without a Sunday for 45 years. પ્રચંડ પુરુષાર્થ. રોજના 70 પત્રો વાંચવાના અને ઉત્તર આપવાનો અને સ્પષ્ટ નિર્ણય આપવાનો જેના જીવનના જટિલ પ્રશ્નો હોય એનો. 45 વર્ષ સુધી એમને રવિવાર જોયો નથી. રોજ સવાર, બપોર, સાંજ મુલાકાત આપીને લોકોના પ્રશ્ન સાંભળતા અને ઉત્તર આપતા. એવા 2 મિલિયન, 20 લાખ લોકોના જીવનમાં સમાધાન કરી આપ્યું. આજે જેમ આપણે એક સભામાં સત્સંગમાં મળ્યા છીએ એમ 50 વર્ષ સુધી રોજ સાંજે સત્સંગમાં 2 કલાક સુધી એમને આવી રીતે સત્સંગ લાભ આપ્યો. ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં એમનું સ્ટેન્ડિંગ ઓવેશન થયું. બ્રિટિશ પાર્લામેન્ટમાં, એટલે કેનેડિયન પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે સન્માન થયું. કેન્યાની પાર્લામેન્ટમાં થયું. અમેરિકામાં 40 કરતાં વધારે શહેરોમાં કી ટુ the city મળી. તમે જે અક્ષરધામ જોયું છે એમાંથી દિલ્હીનું અક્ષરધામ જોયું, આંગળી ઊંચી કરજો. Oh, most of you, that's great. આ લેવલના અત્યારે ચાર મોટા કેમ્પસ baps સંસ્થા બનાવે છે, જે આપણી સંસ્કૃતિઓના આદર્શ દર્શન પરદેશમાં લોકોને કરાવશે. એક છે રોબિન્સવિલે, અમેરિકા, જે 2021માં 265 એકર ઉપર એનું ઓપનિંગ થશે. બીજું અબુધાબી, યુએઈ, ગયા અઠવાડિયે સમાચારમાં ખૂબ હતું, તમે જોયું હશે. ત્રીજું છે જોહાનસબર્ગ, સાઉથ આફ્રિકા અને ચોથું છે સિડની, ઓસ્ટ્રેલિયા. આ બધું pramukh swami મહારાજનું વિઝન હતું. સાથે સાથે અમારા જેવા 1100 સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી 750થી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant, doctors અને એન્જિનિયર્સ છે. એમાંથી 150થી પણ વધારે અમારા સંતો born American and British citizen છે. એમાંથી અમારા 50થી પણ વધારે સંતો Stanford, Oxford, Carnegie Mellon, Yale, Kellogg, હાર્વર્ડમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો 1 લાખ ડોલર, 2 લાખ ડોલરનો સેલરી છોડીને 25-28 વર્ષની ઉંમરે સંત થયા છે. આ તો મેં તમને એટલા માટે કહ્યું કે તમને એવું ન લાગે કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય એટલે અહીં આવી ગયા. આ હસમુખ અહીંયા બેઠો છે, અમે સાથે ભણતા હતા હોસ્ટેલમાં, એટલે તમને એવું ના લાગે કે નહીં જામ્યું હોય, નહીં ફાવી ગયું હોય.
30 વર્ષથી નાની ઉંમરના કેટલા છે અહીંયા બેઠા છે? ઓહો, 30થી નાના તો લગભગ 90% છે. આ મેં એટલા માટે આંકડો કહ્યો કે તમે લોકો જન્મ્યા ને એ પહેલા મેં એન્જિનિયરિંગ પૂરું કરી નાખેલું, એટલે નહીં ફાવ્યું નહીં ગમ્યું. અમારી વખતે એન્જિનિયરિંગમાં પેલી પ્રાઇવેટ કોલેજીસ અત્યારે બિલાડીના ટોપની જેમ આખી દુનિયામાં ફાટી નીકળી છે, એવી નથી. 6 જ એન્જિનિયરિંગ કોલેજ હતી આખા ગુજરાતમાં. pramukh swami મહારાજે આવો પુરુષાર્થ કર્યો, પણ એમના જીવનમાં આનંદ શેનો હતો? ગુણિયલ પુરુષાર્થનો. pramukh swami મહારાજને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં કાયમ રહે છે? pramukh swami મહારાજે કહ્યું, જે વિચાર મને ક્યારેય નથી આવ્યો એ હું કહું. That was more interesting. Pramukh Swami મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. હાર્વર્ડ યુનિવર્સિટીમાં એક રિસર્ચ થઈ છે કે if you work with genuine feelings, તમે તમારા કાર્યક્ષેત્રમાં શુદ્ધ ભાવનાથી કામ કરો, કોઈનું પણ અહિત નહીં ઈચ્છો, તો હાર્વર્ડ યુનિવર્સિટીનો એક સર્વે કહે છે, you will attract natural resources, you will attract money resources, you will attract human resources. તમામ પ્રકારના રિસોર્સિસ સામેથી તમારી પાસે આવશે, કારણ કે તમારી જીવન ભાવના શુદ્ધ છે. એટલે pramukh swami મહારાજ ફક્ત 5 ધોરણ ભણેલા, પણ આવડી મોટી સંસ્થા અને આટલા બધા લોકોને આકર્ષી શક્યા. બીજો એક દ્રષ્ટિકોણ પુરુષાર્થમાં, જો જીવનમાં કાર્યનો આનંદ લેવો હોય તો વિઘ્ન તો આવવાના, વિઘ્નનું સમાધાન પણ કરવું પડે, પણ દ્રષ્ટિ ધ્યેય પરથી ક્યારે વિચલિત ન થવા દેવી. pramukh swami મહારાજ એક વાત સરસ કરતા કે 100 વાર વિચારીને એક વાત નક્કી કરવી, પણ 100 વાર વિચારીને નક્કી કરેલી વાત તમે આદરો એટલે કે શરૂ કરો કામ, પછી 100 વિઘ્ન આવે તો પણ ઊભું નહીં રહેવાનું. આ એમનો જીવન સૂત્ર હતું અને બધા મહાપુરુષો આ રીતે જ જીવ્યા છે. મેં તો 500થી પણ વધારે જીવન ચરિત્રો વાંચ્યા છે, from Nelson Mandela to Abraham Lincoln, Winston Churchill, Gandhi, Sachin Tendulkar, everybody. વિઘ્નો અને પ્રશ્નો તો દરેકના જીવનમાં આવ્યા છે, પણ એ લોકોએ વિઘ્નો અને પ્રશ્નોની વચ્ચે દબાણા નથી. એડવિન મોસેસ હતા, 110 મીટરની વિઘ્ન દોડ દોડતા, perhaps the most decorated athlete. 60થી 70 જેટલા ઇન્ટરનેશનલ અને ઓલિમ્પિક ગોલ્ડ અને સિલ્વર મેડલ્સ એમને મળેલા છે. 110 મીટર વિઘ્ન દોડ, અને દર 10-10 મીટર વિઘ્નો અને કૂદીને તમારે દોડવાનું.
એ રિટાયર થયા પછી 2012માં જ્યારે લંડનમાં ઓલિમ્પિક્સ રમાણી ત્યારે લંડન ઓલિમ્પિક્સ કમિટીના પોતે ચેરમેન હતા. એ રિટાયર થયા ત્યારે રીડર્સ ડાયજેસ્ટ એમનો ઇન્ટરવ્યુ લીધેલો કે sir, what is the secret of your success? તમે 80 જેટલા ઇન્ટરનેશનલ મેડલ્સ મેળવ્યા અને કદાચ 20મી સદીના સૌથી શ્રેષ્ઠ રમતવીર હતા, તો તમારી સિદ્ધિનું રહસ્ય શું છે? એડ મોસ બોલ્યા, એડવિન મોસિસને એ લોકો પ્રેમથી એડ મોસ કહેતા. એડ મોસ બોલ્યા કે my sight was always towards the goal. મારી દ્રષ્ટિ હંમેશા જ્યાં પેડેસ્ટલ ઉપર ઊભા રહીને ગોલ્ડ મેડલ પહેરવાનો એની પર જ રહેતી, આ વિઘ્ન તરફ મારી દ્રષ્ટિ રહેતી નહીં. પછી એક અદ્ભુત વાક્ય બોલ્યા કે hurdles are those which you see when your eyes are off the goal. વિઘ્નો તમને ક્યારે દેખાય છે? જ્યારે ધ્યેય પરથી તમારી દ્રષ્ટિ વિચલિત થાય. ધ્યેય પરથી દ્રષ્ટિ વિચલિત ના થાય તો પછી તમને વિઘ્નો દેખાતા જ નથી. ઘણા મહાપુરુષો તો એવું કહે છે કે વિઘ્નો તો હોવા જોઈએ, તો છે ને તમારું દૈવત બહાર આવે, તમારું દૈવત ખીલે. જો વિઘ્ન ના આવે ને, સ્મૂથ જીવન હોય ને, તો તમે જીવનમાં બધું સાચું નથી કર્યું. શાંતિથી વિચારજો. એટલે વિઘ્ન આવે એ વાત સારી છે, પ્રશ્નો ઊભા થાય એ વાત સાચી છે, ચેલેન્જીસ અપોઝિશન ઊભું થાય તો માણસનું દૈવત વધારે ખીલે. એ આપણને અત્યારે આપણી દેશની સર્વોચ્ચ વ્યક્તિના જીવનમાં દેખાય છે ને, જેટલા વિઘ્નો એટલું દૈવત એનું વધારે ખીલે છે ને, જેટલું અપોઝિશન એટલું એમનું દૈવત વધારે ખીલે છે. દરેક માણસમાં શક્તિ છે, પણ આ દ્રષ્ટિકોણ આપણે રાખીએ તો, એટલે એ દ્રષ્ટિકોણ હંમેશા પુરુષાર્થમાં રાખવો. આવો પુરુષાર્થ, મેં તમને ત્રણ વાત કરી. એક પ્રચંડ પુરુષાર્થ કરો જીવનમાં, જેથી ક્યારેય જીવનમાં ભવિષ્યમાં અફસોસ ના થાય કે આવું કંઈક કર્યું હોત તો આપણે પણ ક્યાંક પહોંચ્યા હોત. બીજું, ગુણિયલ પુરુષાર્થ કરવો કે સદગુણયુક્ત પ્રામાણિકતા, નૈતિકતા હંમેશા રાખવા, દરેકનું હિત ઈચ્છવું. અને ત્રીજી વાત કરી કે ધ્યેય તરફ હંમેશા દ્રષ્ટિ રાખવી, વિઘ્નોથી વિચલિત થવું નહીં. તો કામ સંબંધી આનંદ આ જીવન યાત્રામાં ખૂબ રહેશે. પણ નૈતિકતા અને પ્રામાણિકતા ચૂક્યા તો તમે ગમે તે હો, ગમે ત્યાં હો, ગમે તે કક્ષાએ બેઠા હો, નાના મોટા પ્રશ્ન આવવાની ચોક્કસ શક્યતા છે. તમારી કંપનીનું નામ સત્યમ હોય ને તમે અસત્ય પ્રેક્ટિસીસ કરો તો યાદ આવી ગયું બધાને?
7 વર્ષની રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ છે. જે વ્યક્તિ દિવસમાં 3 વખત 3 પીસ સૂટ બદલતી હતી, એ વ્યક્તિ અત્યારે જેલમાં કેદીના કપડાં પહેરીને ચટાઈ ઉપર સૂવે છે. Even if you are the king of the skies, you have to leave India without an Indian passport. રાજ્યસભાના મેમ્બર હતા એટલે વળી ડિપ્લોમેટિક પાસપોર્ટ ઉપર ઇંગ્લેન્ડ ભાગી ગયા, પણ યુકે હોમ સેક્રેટરીએ સહી કરી દીધી છે કે આ ભાઈને અમારે ભારત પાછા મોકલવાના છે. ભારતવાળા માગે છે માનવંતા મહેમાનને. અહીંયા આવશે અને મોઢું ખોલશે એટલે ઘણા મોટાને તકલીફ પડવાની છે. તમે કિંગ ઓફ the skies હોય તો પણ તકલીફ આવી શકે. તમે હજારો પરિવારોને ઘર બાંધી આપ્યા હોય, હજારો પરિવારના તમે સહારા બન્યા હોય, તો પણ તિહારમાં તમે બે સહારા રહી શકો છો. 4 વર્ષથી 20,000 કરોડનો માણસ તિહારમાં છે. એ તમે ગમે તે હો, ગમે ત્યાં હો, પ્રશ્નો તો આવી શકે છે. નૈતિકતા અને પ્રામાણિકતા ચૂક્યા તો વ્યવસાયમાં બહુ મોટો પ્રશ્ન આવે છે. જે ધન તમારું નથી ને એની સામે જોવું તો નહીં, થૂકવાનું પણ નહીં, એ આપણી ખાનદાની છે. તો જીવનમાં આનંદ રહેશે. કોઈના પ્રત્યે ઈર્ષ્યાભાવ રાખવાની જરૂર નથી. એ એની મહેનતનું કમાઈ છે, એના ભાગ્યનું ભોગવે છે. હું મારી મહેનતનું કમાઉં છું અને મારા ભાગ્યનું ભોગવું છું. He is he, I am I, simple. એ એ છે, હું હું છું. કુદરતી સ્ત્રોતના આનંદ તો ભગવાને દરેક માટે સરખા મૂક્યા છે. આર્ટિફિશિયલ મેન મેડ હેપીનેસ છે ને ઓછી વધતી હોઈ શકે. જેમ દરિયાના મોજા મુકેશ અંબાણી જોવે કે તમે જુઓ, બેન સરખો આનંદ આવે. ઉગતો સૂર્ય તમે જુઓ કે કોઈક ભિખારી જુઓ, બેન આનંદ સરખો. કુદરતી આનંદના સ્ત્રોત બધા સરખા છે. આર્ટિફિશિયલના ઓછા વધતા હોય, એ ભાગ્ય પ્રમાણે છે, પુરુષાર્થ પ્રમાણે છે. એટલે કોઈની ઈર્ષા ના કરવી. He is he, I am I, it's okay. એ છે, હું છું. આપણે આપણું જીવન જીવવાનું છે તો ગૌરવભેર જીવી શકાય. You live with dignity, તો આ work life balance maintain થશે. ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સમાં નહીં આવવાનું. pramukh swami maharaj 1984માં પોપ જોન પોલને રોમ વેટિકનમાં મળ્યા. આગલા દિવસે પત્રકારે પૂછ્યું કે તમે આ કપડામાં પોપને મળવાના? એટલે આ જ swaminarayan સાધુના ડ્રેસ. pramukh swami કે હા, અમે તો આ જ કપડાં પહેરીએ છીએ. તો કે પોપ તો ઘણી વખત જેવા મહેમાન એ પ્રમાણે વેશ અથવા તો ઓર્નામેન્ટ્સ એ બધું પહેરતા હોય. pramukh swami મહારાજ તરત બોલ્યા કે એ એમનો રિવાજ ને એમની પ્રણાલિકા હશે, અમારો આ રિવાજ ને આ પ્રણાલિકા છે, ફાઇન, નો કોન્ટ્રોવર્સી. પણ કોઈ કોમ્પ્લેક્સ નહીં કે આવી રીતે છે, હું આવી રીતે છું, it's okay. Pramukh Swami Maharaj bill ક્લિન્ટનને મળ્યા. બિલ ક્લિન્ટન અંગ્રેજી બોલતા હતા, જ્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ હતા ત્યારે મળેલા. pramukh swami મહારાજ એક અંગ્રેજીનું વાક્ય સમજે નહીં. pramukh swami મહારાજ ગુજરાતી બોલે, બિલ ક્લિન્ટન સમજે નહીં. વચ્ચે અમારા દુભાષિયા સંત હતા, એ ટુ વે ઇન્ટરપ્રિટેશન કરતા હતા. તો એ પ્રમુખ સ્વામીના ચહેરા ઉપર ખચકાટ નહીં.
કે આટલા મોટા પ્રમુખને અંગ્રેજી બોલે છે અને અંગ્રેજી નથી બોલી શકતો, it's okay. સહજતા રાખવાની, સરળતા રાખવાની. બધાને જીવનમાં બધું મળતું નથી. મહત્વાકાંક્ષા ઓછી રાખે તો ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ નહીં આવે, તો જીવનનો આનંદ રહેશે. અને મેં હમણાં આગળ કહ્યું એમ, જો બધાને બધું ભગવાન હરખું કરી દીધું, બધા સ્ટેજ ઉપર આવી જાય, પછી ઓડિયન્સમાં કોણ બેસે?